ખેડૂત મિત્રો, કમોસમી વરસાદ થયો અને જે દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, કચ્છ, પાટણ, બનાસકાંઠા, વાવ, થરાદ જિલ્લાની અંદર ક્યાંક જે વરસાદી માવઠું થયું, કંઈક વધારે વરસાદ પડ્યો તો કોઈક જગ્યાએ ઓછો વરસાદ થયો અને કોઈક જગ્યાએ વાદળછાયું વાતાવરણ પણ બન્યું. તો આના લીધે શિયાળુ પાકોની અંદર રોગચાળો આવવાના ખૂબ જ ભીતિ છે. અને આવા સમયે ખેડૂત મિત્રો, જે કઈ રીતે જીરું તેમજ ચણા છે, જે ધાણા છે, રાયડો છે, આની અંદર જે રોગચાળો આવે છે તેની અંદર કઈ રીતે કંટ્રોલ કરવો તેના બાબતે આજે આપણે ચર્ચા કરશું. તો મિત્રો, જે રાયડા જેવા પાકો છે તેની અંદર જે ફાલ અવસ્થા હોવાના કારણે અત્યારે તેની અંદર છાસ્યો, ઘણા વિસ્તારની અંદર તેને ધોળિયો પણ કહેતા હોય છે, તે આવવાની ભીતિ રહેતી હોય છે. તેમજ મોલો મચ્છીનો પણ ઉપદ્રવ થવાની આશંકા રહેતી હોય છે. તો આવા સમયે તમે સ્પ્રિંકલર હોય અથવા તો જે સ્પ્રે દ્વારા હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા અને જે મોલોના નિયંત્રણ માટે એસિટામિપ્રાઇડનો તમે સ્પ્રે કરી શકો છો, અથવા તો તમે જે ગંધક પાવડર છે તેનો પણ કરી શકો છો કે જે સલ્ફર પંચ્યાસી ટકા છે તે તમે ઉપયોગ કરો, જેથી કરીને રાયડાની અંદર ધોળિયો આવવાની જે શક્યતાઓ છે તેને સામે રક્ષણ મળે અને રાયડાના ઉત્પાદનની અંદર જો ઘટાડો થવાની જે ભીતિ છે તેની સામે પણ રક્ષણ મળી શકે. તો સલ્ફર પંચ્યાસી ટકા તમે ડસ્ટ પણ કરી શકો છો, અથવા તો તમે હેક્ઝાકોનાઝોલ પાંચ ટકાનો તમે સ્પ્રે કરી લો, જેથી કરીને જે છાસિયા રોગની ના આવે. હવે જીરુના પાકની અંદર વાત કરીએ તો જીરુના પાકની અંદર અત્યારે સુકારાનો પ્રોબ્લેમ છે. નીલો સુકારો, નીલી ચરમી, અમુક વિસ્તારની અંદર સુકારો પણ કહેતા હોય છે, તેનો પણ પ્રશ્ન છે. તો તેના માટે તમે સીઓસી કોપર થાયોફિનાઇન મિથાઇડનો તમે ઉપયોગ કરો છો. અને જે જગ્યાએ જીરું પંચાવનથી સાઠ દિવસનું છે ત્યાં પણ જે કાળિયા ચરમી આવવાની પણ શક્યતાઓ છે. આવા સમયે કાળિયા ચરમી માટે શું કરવું, ઉપયોગ કરવું? તો ખેડૂત મિત્રો, હું પર્સનલી જે મારો અનુભવ છે હું તમને બતાવું તો અત્યારે જો જે જગ્યાએ વરસાદ થયો હોય અને જમીનની અંદર ભેજ હોય અથવા તો પાણી આપી દીધું અને વાદળછાયું વાતાવરણ છે, આ જગ્યાએ સલ્ફર પંચ્યાસી ટકા જે પાવડર છે તેનો એમ પિસ્તાળીસ સાથે મિક્સ કરી અને જમીનની અંદર ડસ્ટ કરી નાખવું કે જે જેનાથી જમીન જલ્દી સુકાય. અને જે ડસ્ટ મશીન આવે છે તેનાથી અથવા તો જે કાપડની અંદર લઈ અને તમે ડસ્ટ કરશો તો જમીન સુકાશે જલ્દી અને જે પાકને યોગ્ય રક્ષણ મળી રહેશે. હવે તેની જગ્યાએ જો કાળીઓ આવવાની શક્યતા હોય તેવી જગ્યાએ તમે સારા એવા ફૂગનાશકનો પણ ઉપયોગ કરી શકો છો, જેની અંદર હું જણાવું તમને તો બાયર કંપનીનું નેટિવો છે, ટાટા રાલીજનું અર્ગોન છે, સેજેન્ટાનું મિરાવિસ ડીઓ છે, બીજી પણ મર્જર છે, ઘણી એવી પ્રોડક્ટ્સ છે જે કાળિયા સામે સારું એવું રક્ષણ આપી શકે છે. તો તેનો કાળિયા રોગનો ઉપદ્રવ થયો હોય, જેને કાળીઓ કહે છે, ચરમી કહે છે, અલગ અલગ વિસ્તાર પ્રમાણે અલગ અલગ નામો છે, તો આ દવાનો તમે એડવાન્સની અંદર સ્પ્રે કરી નાખો, જેથી કરીને જો રોગ ના આવ્યો હોય તો આવે જ નહીં અને જો ઉપદ્રવ થઈ ગયો હોય તો પણ કંટ્રોલ કરવાની અંદર સારી મદદ પડે. હવે જે જગ્યાએ ઉપદ્રવ જણાયો હોય તે જગ્યાએ ક્લોરોથાઇનિલ પંચોતેર ટકા જે આવે છે તેનો પણ તમે સ્પ્રે કરી શકો છો કે જેથી જે કાળીઓ છે તેને રોકવામાં પણ મદદ કરી શકે. તો ખેડૂત મિત્રો માટે આ વર્ષ ખૂબ જ કપરું હતું, પણ આશા રાખી રહ્યા છે કે જીરાના ભાવની અંદર જે થોડા દિવસથી બજારની અંદર થોડો ઉછાળો મળ્યો છે, ભલે થોડો મળ્યો હોય પણ આશા છે ખેડૂત મિત્રોને કે ફરી એક વખત બજારની અંદર સારા ભાવ મળી રહેશે જીરાના. તો ખેડૂત મિત્રો, આ બાબતે તમને જે પણ તમારા વિસ્તારની અંદર પ્રોબ્લેમ આવતો હોય તો તે પ્રોબ્લેમનો તમે અમને જણાવજો. હું પર્સનલી જે મારા અનુભવો છે અને જેલા તેના અંદરથી હું તમારા માટે વિડીયોની અંદર માહિતી મૂકવાનો પ્રયત્ન કરશું. આ વીડિયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરજો. ધન્યવાદ.